ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર ચોંકાવનારી રીતે મુખ્ય પદ ઉપર એક અલગ પ્રકારના વ્યક્તિત્વની પસંદગી કરી છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે, કાર્યકારી અધ્યક્ષ તરીકે, જ્યાં સુધી નવા અધ્યક્ષની પસંદગી કરવામાં ન આવે ત્યાં સુધી હાલના તબક્કે એ કાર્યકારી અધ્યક્ષની પસંદગી કરી છે અને તેમાં નામ મૂકવામાં આવ્યું છે એ નીતિન નવીન, જે બિહારથી બિલોંગ કરે છે. નીતિન નવીન, આમ આપણી ગુજરાતીની દ્રષ્ટિએ નવીન ઉચ્ચારણ છે, પણ નબીન એ ત્યાંનું ઉચ્ચારણ છે. એટલે નીતિન નબીન એ ભારતીય જનતા પાર્ટીના હાલના કાર્યકારી અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. ફરી ચોંકાવનારું વ્યક્તિત્વ એટલા માટે છે કે જે નામનું ગણતરીમાં નામ આગળ ચાલતા હતા, વરિષ્ઠ આગેવાનોના નામ ચાલતા હતા, વરિષ્ઠ નેતાઓના, તે પૈકી અલગ નામ એ રજૂ થયું છે. આવું ભારતીય જનતા પાર્ટી અવારનવાર એ પક્ષ દ્વારા થતી આવતી પ્રક્રિયા છે કે કોઈએ વિચાર્યું ન હોય તેવી પસંદગી થાય, અને એ જ પ્રમાણે આ નીતિન નબીનનું નામ પણ ચોંકાવનારી રીતે જાહેર થયું છે. નીતિન નબીન એ માત્ર પિસ્તાલીસ વર્ષે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. અત્યાર સુધીના સૌથી યુવા રાષ્ટ્રીય પ્રમુખ ગણી શકાય તેવું નામ છે. અગાઉ અમિતભાઈ શાહ જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા ત્યારે તેમની ઉંમર પચાસ વર્ષ હતી. અત્યારે નીતિન નબીનની ઉંમર એ પિસ્તાલીસ વર્ષ છે. ઓગણીસો એંસીમાં તેમનો બિહારમાં જ પટનામાં જન્મ થયેલો છે. હાલમાં નીતિન નબીન એ બિહાર સરકારમાં, નીતિશ કુમાર સરકારમાં માર્ગ અને મકાનના મંત્રી છે. એટલે એ દૃષ્ટિએ તેમની સરકારની જે કામગીરી હોય છે તેનાથી ખૂબ સારી રીતે વાકેફ છે. ઉપરાંત સંગઠનાત્મક તેમની વ્યૂહાત્મકતા પણ એ ઉડીને આંખે વળગે તેવી અત્યાર સુધીમાં રહેલી છે. એટલા માટે જ કદાચ ભાજપે પસંદગી તેમની કરી હશે. તેમના આવવાથી એ ભારતીય જનતા પાર્ટીને કેટલો લાભ થાય છે અને તેની કામગીરી કેવી છે આવનારા સમયમાં જોવા મળશે. પણ હાલમાં એ પિસ્તાલીસ વર્ષની ખૂબ નાની ઉંમરે રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે.
તેઓ બે હજાર છથી સૌથી પ્રથમવાર બે હજાર છમાં એ ધારાસભ્ય બન્યા હતા. પટનાની બાંકીપુર વિધાનસભાના તેઓ ત્યારથી ધારાસભ્ય છે. ઉપરાંત તેમના પિતાજી પણ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા રહી ચૂક્યા છે. કિશોર સિન્હા એ ભારતીય જનતા પાર્ટીમાં ઘણું પ્રદાન આપેલું છે, એટલે એ દ્રષ્ટિએ એ ભારતીય જનતા પાર્ટીની જે કોઈ પોલિસી છે, તેમનું કુટુંબ પરિવાર ખૂબ સારી રીતે વાકેફ છે, એટલે તેમની પસંદગી થવા પાછળનું એ પણ કારણ છે. યુવા નેતા છે, સૌને સાથે રાખીને ચાલી શકે તેવા નેતા છે. ઉપરાંત ઝડપી નિર્ણયો લેવા માટે પણ એ નીતિન નબીન જાણીતા છે બિહારમાં. હવે તેમની જે સૂઝબૂઝ છે એ ભારતીય જનતા પાર્ટીને રાષ્ટ્રીય સ્તરે તેનો લાભ મળવાનો છે. બાકીપુર વિધાનસભાના ધારાસભ્ય તેઓ સતત રહ્યા અને હંમેશા એ પક્ષને કઈ રીતે ઉપયોગી થઈ શકાય તે માટે કામગીરી કરેલી છે, એટલે એ પક્ષની વફાદારીને પણ ધ્યાનમાં રાખેલું છે. એટલે બિહારની ચૂંટણીના પરિણામો પછી આ રીતે સૌથી પ્રથમ મહત્ત્વના હોદ્દા ઉપરની પસંદગી બિહારથી થઈ છે.